જય માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાયને? તો આજે જો આપણે છે નવીન પ્રોગ્રામ પ્રોગ્રામમાં તો અમારે ઢોકળા બનાવવાના છે ખાટિયા અને બીજું પાપડ બનાવવાના છે. થોડા થોડા તડકા પડવા માંડ્યા છે ને તો ઘઉંના પાપડ થઈ રહ્યા છે, એટલે આપણે ઘઉંના પાપડ બનાવવાના છે. હાલો, કોને કોને ભાવે છે ઘઉંના લોટના પાપડ તો કોમેન્ટ કરજો, અને તમે કેવી રીતના કરો છો એ કોમેન્ટ કરજો, અને અમે કેવી રીતના કરી છીએ એ આગળ વિડીયામાં તમે જોતા રહેજો, તમે કેવી રીતના બનાવીશ. હાલો, જો આપણે મરચાં સુધારાઈ ગયા છે, કોથમીર સુધારાઈ ગઈ છે. હવે આપણે પાપડનું તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે નાખીએ આમાં મરચાં. મરચાં નાખીને તો તીખા થોડાક સરસ લાગે, અને કોથમીર નાખી તો થોડાક સ્વાદ હોતા ના આવે. હવે આપણે નાખી દઈએ ખારો. હવે આપણે નાખી દઈએ ખારો. તો કેવું સરસ ઉકળીને ઉપર આવવા માંડ્યું. પછી આમાં છે ને ખારો થોડોક માપે રાખવો પડે, નકર શું છે કે ઘઉંના છે એટલે લાલ થઈ જાય, આપણે શેકવા હોય ને એટલે આમાં બહુ ન આવે. હવે આપણે નાખી દઈએ મીઠું. હવે આને છે ને હમણાં ઉકળવા દીધો, આપણે પોણી કલાક ઉકળ્યું છે પાણી. હવે આને પાછું ખારો નાખ્યા પછી પાછું દસ પંદર મિનિટ આપણે ઉકળવા દેવું પડે, મસાલો ને એવું નાખ્યું હોય ને એટલે આ બધું પાકી જાય ને પછી આપણે એમાં લોટ નાખવાનો, ત્યાં લગન નહીં નાખવાનો. તો આપણે બે આ બે સાલી આપણે ઘઉંનો લોટ લીધો છે, અને હવે આપણે લઈ છે આ એક સાલિયું ચોખાનો લોટ. એટલે બે ભાગનો ઘઉંનો ને એક ભાગનો ચોખાનો, એવી રીતના આપણે પાપડ વણવાના, લોટ નાખીને એવી રીતના કરવાના, નકર છે ને બહુ ઓલા થઈ જાય. એટલે જો હવે આપણે મિક્સ કરી દઈએ, અને હજી થોડોક આપણે ઘઉંનો લોટ થોડોક નાખવો પડશે. આપણે જોતા પૂરતો લોટ નાખી, પછી બહુ કઠણ થઈ જાય તો આપણે ખીચડી સારી ન થાય.
તો આપણે ખીસી મસ્ત થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે આને મૂકવાની છે બાફા. આને પંદર વીસ મિનિટ પહેલાં હવે પાછા આપણે ખીસી આ કરીને અને બીજામાં આપણે બાફા મૂકવાની. એટલે જો આપણે હરખી મિક્સ કરીને તેલવાળી કરી અને બાફા મૂકી દઈએ ઢોકળિયામાં. મરચાં બહુ આપણે નાખ્યા છે ને થોડાક, એટલે થોડુંક ઉડે છે બહુ, એટલે ઉધરસ થોડીક આવે છે. જો ખીસી કેવી સરસ થઈ ગઈ છે. હમ હાલો હવે બીમાં જો આપણે ખીસી થઈ ગઈ મસ્તીની કમ્પ્લીટ, કેવી સરસ જો. હાલો આપણે મૂકી દઈએ હવે બાફા. તો આવી રીતના આપણે આમાં બાફા મૂકવાની, બાફા મૂકવાની છે. બાફા ગરમ છે ને, બહુ ગરમ છે. ઘણા એની તપેલામાં બાફે, પણ આપણે એની તપેલા નથી બાફતા. શું કામ કે એમાં છે ને પછી બળાની થોડીક વાઈસ બેસી જાય ને પછી મજા ન આવે પાપડ ખાવાની. એટલે આપણે આમાં ઢોકળિયા બાફા મૂકી દઈએ છીએ. એટલે શું છે, જાળી મૂકીને મૂકીને તો વરાળી સરસ લાગે ને અને બફાઈ એકદમ મસ્તીની જાય. મરસા બહુ ઉડ્યા. થોડીક સ્વાદવાળી કરવી હોય તો પછી મરસા ઉડે ને. હાલો હાલો જો હવે આપણે ઢાંકી દઈએ છીએ આને. હવે આને પંદર વીસ મિનિટ લગન આપણે ખોલવાનું થતું નથી. પંદર વીસ મિનિટ બફાઈ જાય ને પછી જ લેવાની, એટલે એકદમ મસ્ત ખીસી હમણાં આપણી બફાઈને કમ્પ્લીટ થઈ જાય. થઈ ગઈ છે. હાલો આપણે ઉતારી લઈએ. કાઢી બધા પેલા પાછી હતી ને એમાં આપણે પાછી ભરી દઈએ. એટલે શું છે કે ઠરે નહીં, નકર ઠરી જાય તો પછી આના પાપડ વણાય નહીં, ફાટવા મળે. અને ગરમ ગરમ જ આના વણવા મળે. હાલો જો આપણે ખીસી હવે તળી નાખી અને ગોળિયા વાળી લઈ થોડાક અને ઢાંકતા જાવું, થોડા થોડા આપણે વાળતા જાવું. હાલો હવે આપણે તેલ હમાય તેલવાળી કરી તળી નાખો.
તો આપણે ગરમ ગરમ આવા ગોળિયા વાળ લેવાના. ગરમ ગરમ હમાય હોય ને હતપ ત્યારે હોય, નકર ફાટી જાય પછી ન હાલે, ઠરી ગયા પછી ગોળિયા પાપડ મળે ફાટવા. હાલો, તો આપણે પાપડ વણવાનું ચાલુ કરી દીધું છે. તો કેવા પાપડ આપણે વણાય છે.
હા, આપણે ખીચી જવાનું ચાલુ કરી દીધું.
હા, તો ભવદીપ બેઠો બેઠો ખીસી ખાવાનું કામ કરે છે અને હું વણવાનું ચાલુ કરું છું.
સારી બની હો, મસ્ત.
મસ્ત બની ને?
હમ.
પાપડી મસ્ત બનવા માંડ્યું છે. એમાં આવા સરસ આસા આસા થવા જોઈએ. જાડા બહુ ડાંગ ગાંગડા જેવા કરે ને બધા, એવા ન કરાય. ઘણા બહુ જાડા રાખે, આપણે જાડા ફાવતા નથી. જો આપણે આવા આછા કરીશું અસલ મસ્તીના. જો કેવા સરસ આસા છે. જો આ કોથળી દેખાય તમને તોડી, કેવા સરસ આસા પાપડ બને. જો આમ હાથમાં તમે લઈ શકો છો. સુકી જાય ભવદી. તો આપણા પાપડ સુકાઈ જશે, કેટલા મસ્તીના. જો બધા સુકાઈ જશે. હાલો, ભરવા મળામાં ધીમે હો, ભાંગી જાય. આછા હોય ને. આપણે ભરાઈ ગયા છે અસલમાં. હવે છે ને પાછા આપણે વણવામાં ઓલો ખીચી બાફા મૂકી દીધી છે, પણ હવે એનો વણવાનો કે એનો વીડિયો નહીં આવી રીતે. આપણે પાપડ સુકાઈ ગયા છે એટલે હવે તળીને જોઈ જઈ અને શેકીને જોઈ જઈ કેવા સરસ બન્યા છે. અને અહીંયા આપણે મૂકી દીધી ચા. હાલો ચા પીવા. રોંઢો થઈ ગયો છે. જો અમારે થઈ ગયા સાડા પાંચ.
હજુ મીઠા છે બધા.
આજ તો અમારે મોડું થઈ ગયું. જો સાડા પાંચ થઈ ગયા, કેમ કે પાપડ વણ્યા તો થાકી ગયા, તો થોડું ખોવાઈ ગયું. હાલો આપણે જોઈ લઈએ.
હજી પાપડ વણવાના છે ને હજી તો?
હા, હજી તો ત્રણ ચાર દિવસ વણશું તો એ થાય ને. ત્રણ ચાર દિવસ વણવા પડશે હજી. બે
એમને અટાણે અટાણે
અટાણે હવે અટાણે નહીં, હવે તો સાડા પાંચ થઈ ગયા, હવે થોડું અટાણે વણાય. હવે કાલ.
છે.
તો આપણે ઘઉંના તો કર્યા છે ને તોય કેવા સરસ છે આ જો, મોટા મોટા કેવા સરસ છે આ જો. ને બધા એમ કે ઘઉંના પાપડ આપણે કોઈ દી તળાય નહીં, એ લાલ થઈ જાય એમ કે ક્યાં લાલ થયો, જો કેવો સરસ થયો મસ્તીના. ના મોટા મોટા થાય જો સરસ. આ રીધિને અને ભવદીપને બેન તળેલા બહુ ભાવે શેકેલા કરતા. તો આવા સરસ થાય મોટા મોટા.
હવે આને માથે આનો મસાલો
હવે આની માથે જો આપણે નાખી દઈએ બધું ચટણી ને એવું.
મસાલો
હા, ચટણી વેર દઈએ આની માથે. હવે આની માથે મેં વેર દઈએ આપણે ચટણી, તો આવું કરીને ખાય.
ચાટ મસાલો નાખવાનો,
અને આની માથે હજી ચાટ મસાલો વેર દેવાનો એટલે મસ્ત થઈ જાય. જો ઘઉંના ચોખાના પાપડ છે, કોઈ કે ઘઉં ચોખાના છે. હાલો ખાવા. તો આપણે શેકીને તો શેકવામાં અસલ થાય, તો લાલ ન થાય.
એમાંય મોટો થાય.
આમાંય મોટો થાય હમણાં. રીતિ પપ્પાને છે ને શેકેલો બહુ ભાવે, એને તળેલા ઓછા ભાવે, મને શેકેલો જ ભાવે. આ પાપડમાં શેકેલો હોય તો સ્વાદ આવે. જો કેવો બન્યો મસ્તી. હાલો ઘઉંના લોટના પાપડ ખાવા. હાલો બધો શાક મસાલો વેર દીધો છે હવે.